નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે ચોખાની અંદર જે પ્લાસ્ટિકના ચોખા આવે છે એ ખરેખર શું છે, તેના વિશે સરકારે એક વિડીયો પણ જાહેર કર્યો છે અને તેની વિશેની એક માહિતી પણ બહાર પાડી છે. તો સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈશું, તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, બજારમાં એવી કોઈ ચીજ નથી કે જેની અંદર ભેળસેળ ના થતી હોય. દરેક ચીજમાં થોડે ઘણે અંશે તો ભેળસેળ રહેતી જ હોય છે. ઘણા બધા જાણે છે કે ભેળસેળવાળી ખાદ્ય ચીજો ખાવાથી હેલ્થને કેટલું બધું નુકસાન થઈ શકે છે. મિત્રો, આપણે ત્યાં તો ભાત ખૂબ છૂટથી ખવાતી ચીજ છે અને ભાત જેમાંથી બને છે તે ચોખા પણ ભેળસેળવાળા આવવા લાગ્યા છે. આવી સ્થિતિમાં અસલી ચોખાની ઓળખ કરવી પણ ખૂબ જ જરૂરી છે અને હવે સરકારી એજન્સીએ નકલી ચોખાની ઓળખ કરતો એક વિડીયો પણ શેર કર્યો છે. મિત્રો, જે ચોખાની અંદર આપણે લોકો વાતો કરે છે કે આ પ્લાસ્ટિકના ચોખા અંદર મિક્સ કરે છે, ભેળસેળ કરે છે, પરંતુ મિત્રો એ પ્લાસ્ટિકના ચોખા નથી હોતા. તેના વિશે સરકારે જણાવ્યું છે કે Food Safety and Standard Authority of India અનુસાર તમારા ચોખામાં જોવા મળતા પ્લાસ્ટિક જેવા દાણા ફોર્ટિફાઈડ ચોખા હોઈ શકે છે. મિત્રો, એફએસએસએઆઈના નિર્દેશ અનુસાર ચોખામાં યોગ્ય માત્રામાં સૂક્ષ્મ પોષક તત્વો ઉમેરવામાં આવી રહ્યા છે અને આ ચોખાને fortified rice કહેવામાં આવે છે. અને ફોર્ટિફાઈડ ચોખાના અનાજ ચોખાના પાવડર અને vitamin B twelve, folic acid અને આયર્ન જેવા સૂક્ષ્મ પોષક તત્વોને યોગ્ય માત્રામાં જોડીને બનાવવામાં આવે છે. એફએસએસએઆઈ માને છે કે ફોર્ટિફાઈડ ચોખાના એક દાણાને સામાન્ય ચોખાના સો દાણા એટલે કે એક જેમ સોના ગુણોત્તરમાં મિશ્રિત કરવામાં આવે છે. હકીકતમાં પોષક તત્વો ભેળવ્યા પછી ફોર્ટિફાઈડ ચોખાનો રંગ અને આકાર થોડો અલગ થઈ જાય છે અને તે પ્લાસ્ટિક જેવો દેખાય છે. આટલું જ નહીં, તેને બનાવ્યા પછી થોડા કઠણ પણ દેખાય છે, જેનાથી તમે પણ બોલ પણ બનાવી શકો છો. રાંધેલા ચોખામાં એંસી ટકા સ્ટાર્ચ હોય છે અને કાર્બોહાઈડ્રેટ્સ અને પોટેશિયમ પણ વધુ હોય છે, જે તેને ચીકણું બનાવે છે. મિત્રો, આ ચોખાને સંગ્રહિત કરવાની અને રાંધવાની પદ્ધતિ પણ સામાન્ય ચોખા જેવી જ છે. અલબત્ત તે અલગ અલગ દેખાય છે, પરંતુ તેમનો સ્વાદ પણ સામાન્ય ભાત જેવો જ હોય છે. ફોર્ટિફાઈડ ચોખાને રોજિંદા આહારમાં સામેલ કરવા જોઈએ, જેથી તેમને તમને યોગ્ય પોષણ મળી રહે. ધ્યાનમાં રાખો કે આ ચોખામાં vitamin B twelve, folic acid અને આયર્ન જેવા શરીર માટે જરૂરી પોષક તત્વો હોય છે, જે ઘણી બીમારીઓ સામે રક્ષણ આપવામાં મદદરૂપ થાય છે. તો મિત્રો, આવી રીતના જેને તમે પ્લાસ્ટિકના ચોખા ગણો છો તે ખરેખર પ્લાસ્ટિકના નથી, તે fortified ચોખા છે, જે સરકાર દ્વારા એક જેમ સોના ગુણોત્તરમાં ઉમેરવામાં આવે છે. તો મિત્રો, આના વિશે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયોને તમારા સગા સંબંધીઓ મિત્રોને શેર કરજો, જેથી કરીને એની પણ આજે ગલતફહેમી છે, જે ખોટું વિચારી રહ્યા છે કે પ્લાસ્ટિકના દાણા ભેળવે છે સરકાર, તો મિત્રો એ એના વિશે જાણી શકે સત્ય ખરેખર શું છે. એટલા માટે વિડીયોને શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.